Hello guys, welcome back to my YouTube channel. હું છું Siraj Gaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે ઘણા દિવસ સુધી ભાઈ વ્લોગ નતા ઉતારતા, તો આજ જવું છે બહારે, તો મેં કીધું કે હાલો આજ આપણે બ્લોગ શૂટ કરીએ. તમને બન્યા રહેજો આપણા બ્લોગમાં, કેમ કે ક્યાંક બતાવું છું તમને. મારી ગાડી ભાઈ ભરાઈ ગઈ છે અને હું જો અહીં એક્ઝેક્ટ રોડે જ ઊભો છું. એક બે ભાઈ આવે છે એની માટે, આવે એટલે પછી નીકળીએ. તો અમે ભાઈ બારડા પહોંચી ગયા છીએ અને અહીંયા છે અત્યારે ફૂલ ટ્રાફિક. આ જુઓ, બધી ગાડીઓ અહીંયા રોકાઈ ગઈ છે. ક્યારના ઊભા છીએ ભાઈ અહીંયા. અને જો બાટડા ગરમીના અત્યારે ભાઈ બહુ આમ તમે વાત જાઓ છો એવી ગરમી છે અહીંયા. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે અહીંયા પહોંચી ગયા છીએ અને હવે આગળ જોઈએ શું થાય છે. અમે પહેલાં અહીંયા બેહતા હતા, અહીંયા અમે ભણતા ને ત્યારે અહીંયા બેહતા. તો ભાઈ ટ્રાફિક અહીંયા અત્યારે થઈ ગયું છે ફાટકે. ધીમે ધીમે એમાં જાય છે. પાછળ એટલી મોટી ટ્રાફિક છે, તો લાયન ને આગળ એમ જ છે. આમથી ગાડીઓ આવે છે ભાઈ. હમણાં પાછું એવું છે કે આમાં બધે કામ હાલે છે અને આપણા ભાઈબંધની ગાડી આવે છે ભાઈ, અમીન ગાહા. આ ગાડી જો આપણા ભાઈબંધની છે. આ ડીપરો મારે છે. હાલો, એની ગાડી ગઈ અને હવે અમે જઈએ છીએ અમરેલી. વરસાદ આવે એવું છે, જો ભાઈ આગળ કેમ લાગે, વરસાદ આવશે કે નહીં? કમેન્ટ હજી આખો વીડિયો ન જોયો હોય તો કોમેન્ટ કરી દેજો વરસાદ આવશે કે નહીં. બાકી તો તમને રસ્તા આગળ જેમ આગળ જેમ જાઓ એમ ખબર પડી જાય. તો જો ભાઈ, પહેલાં અમે આ આશ્રમે બહુ આવતા ભણતા ને ત્યારે. તો હાલો ભાઈ, બ્લોગમાં એમને કન્ટિન્યુ રહેજો. અમરેલી બાયપાસ પહોંચી ગયા છીએ અને સામે જો ભાઈ અમારી પાસેથી બસો રૂપિયા લીધા છે અહીંથી. અને હવે અમે જઈએ છીએ. આપણી ગાડીએ ચા પીતો હતો. અહીંયા આવો તો ખાસ ધ્યાન રાખજો ભાઈ, પૈસા તમારી પાસેથી લઈ જ લે. તો સામે અમરેલી બાયપાસ, એમાં શું થાય, પૈસા રૂપિયા આપી દઈએ ભાઈ, એટલે આપણો કાંઈક મેં કીધું હાલો બસો આપી દઈએ, આપણી ગાડી છે. અને હવે ચા પાણી પીવા ગયો તો ભાઈ, અને ઘણા દિવસોથી વ્લોગ નહોતો શૂટ કર્યો, તો મેં કીધું આ શૂટ કરી. ચોમાસું આવે એવું છે અને જો ભાઈ વાદળા બાદળા કાંઈ ઘટે નહીં એવા થઈ ગયા. પહોંચી ગયા છીએ ભાઈ આપણા લોકેશન ઉપર. ગાડી લગાડી દીધી છે, હવે મળી છે ખાલી થવા. અને જો ભાઈ હમણાં તો આ રીતનું છે અહીંયા, ક્યાંક અલગ જ સિસ્ટમ છે. જો ભાઈ વાડી જેવું લોકેશન અહીંયા. બપોરના નીકળ્યા હતા ભાઈ, ત્રણ વાગ્યાનો ઘરેથી નીકળ્યો તો અત્યારે વાગી ગયા છે સાત. અને ગાડીમાં જો ભાઈ કાંટા કાંટા થઈ ગયા એ બધે. જો આ તો ગમે જ નહીં ડ્રાઈવરને પણ શું કરવાનું હોય.
આપણી ગાડી છે, થોડુંક મોડિફિકેશન કરાવવું છે, પછી વાર છે, તો એમને જોઈ ક્યારે થાય છે. તો ભાઈ અંધારું થઈ ગયું છે અને હવે ગાડી એક જગ્યાએ ખાલી થઈ જાય છે અહીંયા અને અડધી બીજે ખાલી કરવાની છે. તો કેટલી વાર લાગશે કેમ ખબર હવે. તો અને આ બેઠા છીએ ભાઈ અહીંયા. ડ્રાઈવરનું આવું જ હોય, ગાડી જ્યાં ખાલી થાય આપણે તો બેસવાનું હોય. અને થોડુંક અહીંયા કંઈ બહુ મજા આવે એવું છે ને, લોકેશન આમ ક્યાંક કે એવું છે આમ જોવો તો એવું લાગે કે અહીંયા હોરર મૂવીનું શૂટિંગ થાય ને તો પણ હાલે એવું છે અહીંયા. એ અહીંયા પક્ષી ઉડ્યા છે આમ જો જોવો તો. હા હા એટલે હા કાંઈ લેવાનું નથી. ડ્રાઈવરની જિંદગી મારો ભાઈ મજા આવે આમાં, એટલે હવાય ખરું પણ બધી તૈયારી હવાય. અને આમાં પવન બહુ આવે છે. પછી હવે અમરેલી બાયપાસ પહોંચ્યા હતા ભાઈ અને ચા પાણી પીધા. એક ઓલો બોલ થોડોક અહીંથી ઢીલો હતો એ આપણે જો આ બોલ અહીંયા ખુલી ગયો હતો એ ટાઈટ કર્યો, વ્હીલ બિલ જોઈ લીધા છે હવે. અને હવે ભાઈ ઘર તરફ નીકળી જઈએ છે આપણે. તો એમને કન્ટિન્યુ રહેજો. એક આ ભાઈ અને આવું છે લપળિયા આપણી ભેગો તો ભાઈ. અને હવે આગળ આપણે ડીઝલ લખાવવાનું છે, ત્યાં તમને મળીશું, કન્ટિન્યુ રહેજો. હાલો મળીએ આગળ. તો હવે ભાઈ જઈએ છીએ આપણે અમરેલીથી ઘરે અને રસ્તામાં જો ભાઈ આ રીતનો રસ્તો છે. અને હમણાં ઘણા ટાઈમથી તો શું છે કે વ્લોગ નહોતા શૂટ કરતા અને જાવકમાં એવું હતું કે આપણે હિંમત આવી છે. હા, જવામાં એમ હતું કે બે ત્રણ લેડીઝ બેઠા હતા અરે, તો પછી તો ભાઈ લેડીઝ હોય તો એમાં કાંઈ મજા આવે નહીં. હોય તો ત્યારે જ આવે કે જ્યારે એકલા હોય તો જ બોલવાની મજા આવે. એટલે પછી જવામાં આપણે કાંઈ બહુ ભાઈ શૂટ નહોતું કર્યું. હવે આપણે છે એકલા અત્યારે, થોડોક રાતનું સીન છે એટલે બહુ મજા નહીં આવે. આમાં શું થાય ભાઈ લેડીઝ હારે હોય ને એટલે બોલવાની મજા ન આવે. બે ત્રણ લેડીઝ બેઠા હતા આગળ, તો પછી તો શું છે કે આપણે બહુ આગળ બતાવ્યું નહોતું ને અંદરનું નહોતું બતાવ્યું. પણ હવે તો ભાઈ એકલા છે એટલે એકલા એ મોજ ન આવે ઓરો ભાઈ, એટલે ભાઈ પણ હોય તો મજા આવે. હવે પછી ટ્રાય છે કે જેમ બને એમ આપણે બ્લોગ મૂકશું. પછી જોઈએ એક હિંમત હજી આવે છે આગળ. જોવો તમે ભાઈ હિંમત હિંમત નથી ભાઈ. આ છે શિવાય, શિવાય હતી અને વહી ગઈ ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં હમણાં મૂકી છે ધીમે ધીમે વિડીયોઝ. અને હવે યુટ્યુબમાં આપણે ઘણા દિવસોથી બ્લોગ નહોતો અપલોડ કર્યો, તો અમે કીધું હાલો એક બ્લોગ આજ મૂકી દઈએ. તો જોઈએ હવે બોલો સબસ્ક્રાઈબર વધે છે તો તમે ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરો તો થોડીક મજા આવે. જલ્દી આપણે ભાઈ વન કે પૂરા કરાવી દો ને તો મોજ આવે. તો હવે જોઈએ કેમ થાય છે. બ્લોગ મને લાગે છે થોડોક મોટો થઈ ગયો છે, તો હવે બ્લોગને આપણે જોઈએ હવે ક્યાં પૂરો કરી. એમનો મહિના રહી ગયો તો હવે હાલો. હા ભાઈ આપણી ગાડીમાં ડીઝલ નખાય છે અહીંયા તો. ને હા ભાઈ આ પંપ ક્યાં છે તમારો?
દેવળિયાન પાટીએ ભાઈ પંપ છે મસ્તનું, કાંઈ ઘટે નહીં. જો અહીંયા આવો ક્યારેક ડીઝલ નખાવા. આમ જો અહીંયા લોકેશન બોકેશન જોરદાર હો. આપણી ગાડી છે ભાઈ. હું અમરેલી આવું ને ત્યારે આ પંપે આપણે ગાડીમાં ડીઝલ પુરાવી, તો ગમે ત્યારે આવજો ભાઈ. અને આપણો વ્લોગ ઘણો મોટો થઈ ગયો છે, તો હવે ભાઈ જો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશનની વાટ જોજો. આવજો, bye bye, tata, good night.